ગુજરાત રાજ્યનું સૌપ્રથમ બાર માળનું high rise model smart police station cum residency ગાંધીનગરમાં આકાર લેવા જઈ રહ્યું છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પાર્કિંગ, ત્રણ ફ્લોર ઉપર પોલીસ સ્ટેશન અને બાકીના આઠ માળ ઉપર પોલીસ પરિવાર માટે ટુ બીએચકે ફ્લેટ બનાવાશે. ગુજરાત રાજ્યનું સૌપ્રથમ બાર માળનું high rise model smart police station cum residency અંદાજિત વીસ કરોડથી વધુના ખર્ચે નિર્માણ પામનારા આ પ્રોજેક્ટને ગૃહ વિભાગ તરફથી સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. આ મહિનાના અંત સુધી ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવાશે. ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનનું આ high rise model smart police station cum residency Dhaulakuan metro સ્ટેશનથી સ્વામિનારાયણ ધામ સ્કૂલ તરફ જવાના રોડ ઉપરથી એક વીઘા જગ્યામાં વર્ષ બે હજાર છવ્વીસ એટલે કે આવતી દિવાળી સુધીમાં કાર્યરત કરી દેવાનું આયોજન છે. હાલમાં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન સેક્ટર સાત શોપિંગની બાજુમાં કમ્યુનિટી હોલ સામે કાર્યરત છે, જ્યારે સેક્ટર સાતનું પોલીસ સ્ટેશન સેક્ટર છમાં કાર્યરત છે, જેના લીધે અરજદારોને અસમંજસ અનુભવવી પડી રહી છે. એનું મુખ્ય કારણ ભૂતકાળમાં ઇન્ફોસિટી પોલીસનો હદ વિસ્તાર સેક્ટર સાત પોલીસ મથકની હદમાં આવતો હતો, જે પછી ધીમે ધીમે ન્યૂ ગાંધીનગરનો વિકાસ થતાં વસ્તીની દ્રષ્ટિએ અલગથી ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનની રચના કરાઈ હતી. જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીએ કરેલી દરખાસ્ત ઉપર લીલી ઝંડી મળતા જ અંદાજિત વીસ કરોડના ખર્ચે આ અત્યાધુનિક ઇમારત ધોળાકુવા મેટ્રો રેલવે સ્ટેશન પાસે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન માટે એક વીઘા જમીનમાં તૈયાર થશે. આ ઇમારતમાં પોલીસ સ્ટેશન અને પોલીસ કર્મીઓના રહેણાંકની સુવિધાઓ એક જ છત નીચે ઉપલબ્ધ થશે. આ smart model police station cum રેસિડેન્સીની સુવિધાઓની વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોરમાં પાર્કિંગની અલાયદી સુવિધા હશે. બાદમાં પ્રથમ ત્રણ માળ ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન અને એની ઉપર આઠ માળમાં ટુ બીએચકે ફ્લેટ જેવા આવાસો બનશે, જેના એક ફ્લોર ઉપર ચાર ફ્લેટ બનશે.